પટેલોની અંદર જે સંપ છે, દરેક સમાજને સાથે લઈને ચાલવાની જે ભાવના છે. હું સરદારધામમાં, ગગજીભાઈ મારા મિત્ર છે, હું રેગ્યુલર ત્યાં આગળ એમના ત્યાં બેઝમેન્ટમાં જઉં છું છોકરાઓને મોટિવેશન માટે. હું એક જ નોન પટેલ હોઉં છું, પણ હવે એમણે સ્વીકાર્યું કે આ અડધો આપણા વાળો જ છે, વાંધો નથી, અને બોલાય. એટલે તમે બ્રાહ્મણ ના સમજતા, અડધો પટેલ સમજજો. હું કોઈ વક્તા નથી, સ્પીકર નથી. હું તમને ખાસ એક જુદી વાત, આજે આ જે માણસ તમારી સામે ઊભો છે ને એ મારો આદર્શ છે. જબરજસ્ત આ માણસ, પણ ઈશ્વર આવા લોકોને જલ્દી લઈ લે છે. જબરજસ્ત મેસેજ આપીને ગયો. આપણે પટેલ હોઈએ, બ્રાહ્મણ, એ તો બરાબર છે, એક સમાજ વ્યવસ્થા છે ને આપણી બધું છે ને આપણે કરવાનું છે. સરદાર પટેલ જે પટેલ હતા એ આખી વાત જ જુદી હતી. આપણે એ પટેલ બનવું છે. પટેલ એટલે ગામનો પટેલ કહેવાય, જે આખા ગામનું ધ્યાન રાખે, હે ને. હું નાત જાત ધર્મ વ્યવસ્થામાં માનતો નથી, હું વ્યક્તિમાં માનું છું, કે વ્યક્તિથી સમાજ છે, સમાજથી વ્યક્તિ નથી. વ્યક્તિ મજબૂત થવો જોઈએ, એક એક વ્યક્તિ મજબૂત થવો તો સમાજ મજબૂત થાય. અને એટલે સૌથી પહેલી પાયાની વાત કે વ્યક્તિ મજબૂત ક્યાંથી થાય એ વાત હું તમને કરવા આવ્યો છું. તમે જુઓ, હાલ હું અહીંયા ફોટો પાડું તો બધા જીવનમાં મજા નથી. કરોડપતિ હોય, રોડપતિ હોય, ભિખારી હોય, એમએલએ હોય, એમપી, જેને જુઓ ને, મોટા થાવ ખબર પડશે. તને હું પડી મને પડશે. તું દિવેલ પીધેલો ફરે, હું દિવેલ પીધેલો ફરીશ. તમે હાલ હસો છો, કેવા લાગો છો, ફેર એન્ડ લવલી જેવા. હે હે હે. હમણાં બહાર લહે સ્કૂટર ચોક્યું. કેટલી ચિંતાઓ, કેટલો ભય. લગ્ન થશે કે નહીં થાય, નોકરી મળશે કે નહીં મળે, જીવનસાથી મળશે કે નહીં મળે, મળશે તો કેવું ચાલશે, લોચા તો નહીં પડે, છોકરા થશે કે નહીં થાય, એને નોકરી મળશે કે નહીં થાય, કેટલી ચિંતા. નોકરી મળશે તો પોસ્ટિંગ કયો થશે, સતત ભય, સતત ચિંતા. કેમ? આપણું કન્ડિશનિંગ ખોટું થયું. તમે કાલે કલેક્ટર બનશો, પીએસઆઈ બનશો, નહીં બનો, પટાવાળા બનશો, કશું નહીં કરો, જરૂર નહીં તમે બધા આટલા બધા બને તો ગુજરાતમાં દાટ વળી જાય. બીજા બનશે ને, બધા આવું કરતા હશે. પણ જીવન આખી જુદી વાત છે સાહેબ. 5 લાખ રૂપિયાનું ડાઇનિંગ ટેબલ આવે પણ 5 લાખમાં ભૂખ ના આવે. 5 લાખનો પલંગ આવે પણ 5 લાખમાં ઊંઘ ના આવે. જીવન શું છે ખબર નથી સાહેબ. બહુ નમ્રતાથી કહું છું, જે બોલું છું એ જીવું છું, જે જીવું છું એટલું જ બોલું છું. સંસ્કાર હશે ને, સંસ્કાર ખાનદાની, તો પૈસો ઝખ મારીને આવશે, પણ પૈસા હશે ને તો સંસ્કારો નહીં આવે સાહેબ. આ વાત લખી રાખજો, આ સૌથી પાયાની વાત. આજે જે બધું આ લવ મેરેજ ને મેરેજ ને સોશિયલ મીડિયા, ક્યાં છો, ઠોકાઈ જશે, ઘેર જતો છાનો મને.
આખું આખું જુદું છે. આપણે એક પટેલ મળ્યા મહેસાણામાં, મને કે તમે કે કે કરતા હતા ને પછી બેબલીને મોબાઈલ લાવી આલ્યો. મેં કીધું કેમ? મને કે એનું ધ્યાન રહે ને. મેં કીધું હવે આખું ગોમ એનું ધ્યાન રાખશે. આ ખબર જ નહીં. દરેક વસ્તુના સોશિયલ મીડિયા ના હોત તો તમે મને ઓળખતા ના હોત. હું sanjay raval, હું સીધો 54 વર્ષનો જન્મ્યો નથી હતો જ, તમને ખબર હવે પડી. તમને ખબર હતી કે આ નોટ અહીંયા આવશે? આવી ગઈ ને? હે, હાલ આપણે મંદિર જતા ને કૂતરું બટકું ભરી જાય, આપણે કેવું બટકું ભરવા ગયા હતા? અરે પ્રેમ આપણે કરીને લગ્ન બીજો કરી જાય. આ બધું જોરદાર છે. જીવન આખું જુદું છે. તમને શું ભણાવે છે? એક સિલેબસ હોય, સિલેબસ તૈયાર કરવાનો ને પરીક્ષા, તોય હાલું નપાસ થઈએ. જીવનમાં સાલો સિલેબસ જ નથી. રોજ સવારે નવી માકણ, નવી ચેલેન્જ. તો એના માટે તૈયાર રહેવાની મારી પાયાની વાત છે. Life is so beautiful, સાલું કોઈ કહેતું નથી. એક બાજુ 300 ધર્મ અને 3000 સંપ્રદાયો છે. હે, ડુંગળી ખવાય ને બટાકા ના ખવાય. બીજી બાજુ આપણી બોગસ એજ્યુકેશન સિસ્ટમ છે, જ્યાં 5000 નોકરીઓ માટે 10 લાખ લોકો લાઇનમાં ઊભા છે. આવા સમયે બરોબર છે, જીવનની તૈયારી કરવી, પરીક્ષાઓ આપવી, આ તો this is all process of life. પણ એક સારા માણસ બનવું. વિવેકાનંદને વાંચીએ, સરદાર પટેલને વાંચીએ, સરદાર પટેલનું પૂતળું જોવા જઈએ, પણ સરદાર પટેલ ગુજરી જાય ને ખિસ્સામાં 150 રૂપિયા હોય અને એ મણિબેનને કહે કે સરકારી કોષમાં આપી દે, એને પટેલ કહેવાય. આ પટેલ અને આ વિવેકાનંદના પૂતળા તો તમે રાખી શકો અને એનું નામ લઈ શકો. વરઘોડા કાઢે, ઉઠો જાગો, ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. ઉઠાડે કોણ, ધ્યેય કોણ બતાવે અને મંડ્યા રહો. અત્યારે લગભગ છોકરાઓ સરકારી નોકરીઓ કેમ શોધે છે? બહુ કડવું. જો સાહેબ છે ને, હું પાલનપુર ચંદ્રકાંત બક્ષીના ગામનો છું. અમારી જબાન બહુ ખરાબ હોય, પટેલ જેવી, પણ દિલ બહુ સાફ હોય, જેવો ઠોકી દઈએ. મને લગભગ બીજી વાર નહીં બોલાવતા લોકો કે આ હાલો બધું પતાઈ જશે, પણ ના બોલાય તો આપણો ક્યાં ધંધો છે, ભોગવશે કિશનને આ રહ્યા. મારે કોંગ્રેસ ભાજપ કોઈથી લેવા દેવા નહીં. હું માનું છું 5000 વર્ષની સંસ્કૃતિવાળો આ દેશ, શકો, હુણો, આર્યો, અંગ્રેજો, મોગલો આપણી પત્તર ઠોકીને ગયા, આ દેશ અડીખમ ઉભો અને હજી 10 વર્ષમાં દુનિયાની પત્તર ઠોકે એવો બનશે. એનું કારણ આ કોંગ્રેસ ભાજપ નથી, આપણે લોકો છીએ. આ દેશમાં એક તાકાત છે, યુવાનોમાં એક તાકાત છે. પણ તકલીફ શું છે? 65 કરોડ યુવાનો છે આ દેશ પાસે. કેટલા કેટલા? ઓલિમ્પિકમાં એક ગોલ્ડ મેડલ આવે આવે? આટલા માટે રહી ગયું, રહી જ જાય દર સાલ. અને પેલા જાપાન ને ચાઇના આવડા આવડા છે, 15, 20, 50, 80, અને આપણે બ્રોન્ઝ નોમિનેશન. બધા બાયલા છે.
દીકરા દીકરીઓ, એક વાત ધ્યાનથી સાંભળજો કે તમે અધિકારી બનવાના છો. જે દેશમાં પટાવાળા બનવા માટે 12મું પાસ જોઈતું હોય ને, એ દેશના એમએલએ, એમપી ને મિનિસ્ટરો અંગૂઠા છાપ હોય ને ત્યાં આ જ થાય. આ લોકશાહીનો માઇનસ પોઈન્ટ છે. તમે કાલે અધિકારી બનશો અને એક અભણ નેતા તમને શીખવાડશે કે રાજ ના કરતા હું. સ્કૂલ કોલેજોની અંદર ભણેલો એમએ બીએચડી કરેલો શિક્ષક હાથ જોડીને ઊભો હોય અને અભણ નેતા વચ્ચે જતો હોય, આનાથી ખરાબ કોઈ દ્રશ્ય હોય? આ પાપ કરશો નહીં. સમાજની અંદર સંસ્કારોની, ભણતરની વેલ્યુ છે. અભણ માણસો ખરાબ છે એવું મારું કહેવું નથી. ગુજરાતના 100 કરોડપતિઓને મળ્યો, એકે 10 ચોપડી પાસ નથી. 10,000 કરોડનું ટર્નઓવર, 20,000 કરોડનું ટર્નઓવર. સંજયભાઈ એમાં એવું જ છે ને, ગોવિંદ કાકાનો હોભળો ને તમે, ભણેલા તો ભાડે મળે, આવું કે બોલો. મૂળ વાત શું છે? તમે એક સારા નાગરિક બનો. જીવનની સક્સેસ શું છે? તકલીફ શું છે? અંગ્રેજી બોલવું ને તો સ્પેલિંગ આવડવા જોઈએ. હે, સ્પેલિંગ ના આવડે ને બાઇક લઈને જતા ને તો પડી જાય, શું કે ડેમેજ થઈ ગયો, એટલે ઇન્જરી કહેવાય. અને ગુજરાતી બહેનો તો અંગ્રેજીની જે પથારી ફેરવી નાખે. બેટા વોટર પીવું છે? કૂતરું પાસે પડે ને તો હેડ હેડ જ કહેવું પડે, ગો ગો ના આવે. અંગ્રેજી ભાષા છે, હોશિયારી નથી. તમારી જાતને અંડર એસ્ટિમેટ. હું જો ગુજરાતનો સીએમ બન્યો ને, બનવાનો છું, નક્કી. મેડિકલની બધી પરીક્ષાઓ ગુજરાતીમાં લેવામાં આવશે. 40% વાળો પાસ થઈ જાય. એમાં હે શું? નસ અહીંથી કાપો, ડોળો બહાર કાઢો, છે શું? ચરક સંહિતાને બધું નહોતું આ દેશમાં? અંગ્રેજીમાં હતું, પણ અંગ્રેજો હોશિયાર હતા. સાહેબ, તમને કેમ કહું છું, તમે બહુ હોશિયાર લોકો છો. પટેલો છે ને, જે લઠ્ઠું પકડે ને છોડે નહીં, એટલે તમને લઠ્ઠું પકડાવા આવ્યો છું. તમે જુઓ, અંગ્રેજો બહુ જ હોશિયાર હતા. 5 વિષય દાખલ કરીને ગયા 1948માં આ દેશને બરબાદ કરવા. અને હજી આ કોંગ્રેસ ભાજપવાળા સમજતા નથી, કેમ કે નવી બાટલીમાં જૂનો દારૂ જ છે બધો. ગણિત, વિજ્ઞાન, ભૂગોળ, ઢેકણું, પૂંછડું, 5 વિષય ભણવાના. ઔરંગઝેબ હતો, હતો, હતો. પૃથ્વી ગોળ હતી, હતી, હતી. હવે નવું લાવો, લપસી ના જવાયું. તમને સ્કૂલ કોલેજમાં ભણાયું છે ને, જીવનમાં કશું કામ નહીં આવે. અને જે કામ આવે ને હાલા ભણાવતા નથી, લોચા આ થઈ ગયા. સૌથી મોટું, સૌથી મોટું તમને સ્કૂલમાં શીખવાડે છે કે 25 રૂપિયાનો માલ 30 રૂપિયામાં વેચો તો 5 રૂપિયા નફો થાય. શીખવાડે છે? મૂળ કિંમત, ખરીદ કિંમત, વેચાણ કિંમત, નફો. આવડી ગયું? જો વેચો. સાલો હોનો 90માં નહીં વેચાતો.